સાહેબ, આ ભારત છે અને અહીંયા કંઈ પણ થાય. જંગલને જંગલથી હટાવી દીધું અને એક વૃક્ષને આખું જંગલ કહી દીધું. આ ભારત છે, અહીંયા કંઈ પણ થાય. સાહેબ, કોઈ આપણા ગુજરાતની અંદર આવે ને આપણા ગુજરાતમાં આવીને આપણને એમ કહે કે કાલથી આપણે ગિરનારને હટાવવાનો છે. કોઈ તમને રસ્તા પર મળે અને તમને એમ કહે કે ભાઈ, તમારી હાઈટ 5 ફૂટ નથી, તમે હવેથી માણસ નહીં કહેવાઓ, તમે માણસમાં નહીં આવો. કેવું ફની લાગે. અરાવલીની ગિરિમાળા કે જેના પર્વતોનો 90% હિસ્સો 100 મીટર કરતા નીચો છે, સાંસદની અંદર, હાઈકોર્ટની અંદર લીધેલા ચુકાદા પ્રમાણે બનેલી નવી વ્યાખ્યા પ્રમાણે હવેથી પર્વત નહીં કહેવાય. આ સદીનો સૌથી મોટો જોક નથી તો શું છે? અરાવલીની ગિરિમાળા, 3 અબજ વર્ષોથી અડીખમ ઉભેલી અરાવલીની ગિરિમાળા કે જે સમયની સાથે સચવાતી રહી, સમયની સાથે ચાલતી રહી, આજે આપણે એને હરાવવા માટે નીકળ્યા છીએ. સાહેબ, 100 મીટરના પહાડોને આજે આપણે તોડીશું અને આવતીકાલે 100 મીટર કરતા પણ ઊંચી સુનામી આપણા ઘરે આવશે. અરાવલીની ગિરિમાળા માત્ર એકની વાત નથી, જંગલોની વાત છે, નદીની વાત છે, ઝરણાની વાત છે, પશુ પક્ષીની વાત છે, પ્રાણીઓની વાત છે. એક સમયે આપણે જંગલની અંદર રહેતા હતા, આજે આપણે એ જંગલને કાઢવા તરફ જઈ રહ્યા છીએ. યાદ રાખજો, કુદરત આનો બદલો જરૂરથી લેશે. એક સમયે સૃષ્ટિ આપણને જરૂરથી કહેશે કે ચાલ, હવે તું મારી આ જગ્યા પરથી નીકળ. ભલે આ નિર્ણય સુપ્રીમ કોર્ટનો હોય, પણ જે સમયે કુદરત નિર્ણય લેશે ત્યારે એ નિર્ણય તમને, મને, આપણને બધાને લાગુ પડે છે. માટે કુદરત માટે આપણે ઊભું રહેવું જ જોઈએ, કુદરતને આપણે સપોર્ટ કરવો જ જોઈએ. જીઓ હોટસ્ટાર ઉપર એક મજાની સિરીઝ છે, એનું નામ છે ગેમ ઓફ થ્રોન્સ. આ સિરીઝની અંદર એવું દેખાડે છે કે એક બહુ મોટી બરફની દિવાલ છે અને આ બરફની દિવાલ એ બધા જ કબીલાને ભયથી અથવા તો ત્યાં આવી રહ્યા ભયાનક જોખમથી બચાવે છે. અરાવલીની ગિરિમાળા પણ કંઈક આવું જ કામ કરે છે. એ એક એવી કુદરતી દિવાલ છે કે જે વ્યક્તિને, સમાજને, મનુષ્યને, ખેતરને એ આવા ભયાનક જોખમથી બચાવે છે. સિરીઝમાં એવું દેખાડે છે કે આ દિવાલ તૂટે છે અને હવે જોખમ શરૂ થાય છે, કબીલાઓ તૂટવા લાગે છે, માણસો મરવા લાગે છે. ક્યાંક આપણે ત્યાં પણ આવું જ થવા જઈ રહ્યું છે. જો અરાવલી તૂટશે, એના પહાડો તૂટશે, તો કોઈ 1, 2, 5, 10 કંપનીને ફાયદો થશે, પણ તમને ખબર છે ભોગવવાનું કોને છે? તમને ને મને બધાને. જેવી રીતે નદીની અંદર કોઈ એક કેમિકલ કંપની પ્રદૂષણ પોતાના પાણીને શુદ્ધ કર્યા વગર છોડે અને એના કારણે ફાયદો એ કંપનીને થાય, પણ તમને ખબર છે નુકસાન કેટલા લોકોને થાય? આપણને બધાને થાય. અને ખાલી મનુષ્યને જ નુકસાન થાય?
નહીં. જેમ ભારત પાસે હિમાલય છે, એમ ગુજરાત પાસે અરાવલીની ગિરિમાળાની એક અતૂટ અભેદ્ય દિવાલ છે. અને આ દિવાલની અંદર 90% કરતા મોટો હિસ્સો એવા પહાડોનો છે કે જેની હાઈટ 100 મીટર કરતા નીચી છે. સુપ્રીમ કોર્ટે ભારતમાં એવો કાયદો આપ્યો કે 100 મીટર કરતા નીચા કોઈ પણ પહાડો હોય એને હવેથી પહાડ કહેવામાં નહીં આવે. તમને ખબર છે, અરાવલીની ગિરિમાળાની અંદર 10,000 કરતા પણ વધારે ટેકરીઓ એવી છે કે જેની હાઈટ 100 મીટર કરતા નીચી છે. એનો સીધો મતલબ એવો થયો કે આ ગિરિમાળાના આટલા પર્વતોને તમે માઇનિંગના નામે કાપી શકો છો, તોડી શકો છો, એનું માઇનિંગ કરી શકો છો. અને જો આનું માઇનિંગ થયું તો તમને ખબર છે શું થશે? કુદરતના ખોળે આવેલી આ અરાવલી જંગલ એ એક તરફ એવી જગ્યાએ સ્થિત છે કે જે આ બાજુમાં રહેલા થારના રણને રોકે છે. સાહેબ, આ નેચરલી બનેલા માઉન્ટેનના ફોલ્ડ્સ છે, જમીનના ફોલ્ડ છે ને જેના કારણે આ ગિરિમાળાઓ તૈયાર થઈ છે. આ ગિરિમાળાઓ હટી જશે તો એક કુદરતી વિન્ડ ટનલ બનશે અને એ વિન્ડ ટનલને કારણે રણની અંદર રહેલી રેતી, જે કાંઈ પણ થારનું રણ છે, એ ખેતરો તરફ, મનુષ્ય તરફ આવતા વાર નહીં લાગે. અને આટલી બધી રેતી, આટલા બધા રજકણ, આટલું બધું પ્રદૂષણ, આટલું બધું માઇનિંગ થશે ત્યારે એની અંદરથી ઉડતા રજકણો એ વ્યક્તિઓ સુધી પહોંચશે. અને તમને કદાચ ન ખબર હોય તો કહી દઉં, સિલિકોસિસ નામનો અસાધ્ય રોગ પણ વ્યક્તિઓને થતા વાર નહીં લાગે. આ તો વાત સામાન્ય છે, એના કરતા પણ એક ગંભીર વાત કહી દઉં. જંગલની અંદર રહેતી મૂળ જાતિઓ, જંગલની અંદર ઉગતી મૂળ વનસ્પતિઓ, જંગલની અંદર રહેતા પ્રાણીઓ એ ક્યાં જશે? આપણા ઘરે આવીને રહેશે? શું આપણે એને અપનાવીશું? નહીં. જેમ છે, જેવું છે, કુદરતનું છે, એના ખોળાનું છે, એને પાછું આપીએ, જેવું છે એવું રહેવા દઈએ. અને એટલા માટે જ હું તમને આ વાત કહી રહ્યો છું. સાહેબ, આ અરાવલી એ માઉન્ટેન શિલ્ડ છે. ગુજરાતના પાલનપુર અને ખેડ બ્રહ્માથી શરૂ થઈને આવેલી લાંબી આ ગિરિમાળા છે. અને આ ગિરિમાળા છે એટલું જ નહીં, પર્વતો છે એટલું જ નહીં, નદી છે એટલું જ નહીં, સાંભળજો મારી વાત ધ્યાનથી, એ વરસાદનું જે પાણી આવે ને એ વરસાદના પાણીને પોતાની અંદર એબ્ઝોર્બ કરીને રાખતું એક બહુ મોટું કવચ છે. જ્યારે આ પર્વતો નહીં હોય તો એ પાણી કોણ સંચય કરશે? અને તમને બધાને ખબર છે કે આજના સમયમાં પાણીની કેટલી તકલીફ ભારતમાં થઈ રહી છે. એટલું જ નહીં પણ અરાવલી ગિરિમાળા 2 થી 3 નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. તમને ખબર છે ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર નદીમાંની મુખ્ય નદી સાબરમતી નદી જે છે, એ સાબરમતીનો ઉદ્ભવ ક્યાંથી છે? એ અરાવલીમાંથી છે. અને એવી જ એક બીજી નદી છે બનાસ, અને એ બનાસ નદીનો પણ ઉદ્ભવ એ અરાવલીની રેન્જમાંથી છે. તમને ખબર છે આ નદીને કેવડી મોટી ઇમ્પેક્ટ થશે? ખાલી અરાવલીમાં એટલું જ નહીં પણ એની સાથે સાથે માતાજીનું પણ સ્થાનક છે, મા અંબાનું સ્થાનક છે. અરાવલીના ડુંગરો જો આજે આપણે નહીં બચાવી શકીએ તો કોઈ નહીં બચાવી શકે. મારા આ વિડીયોના મારફતે મારે તમને ખાલી એટલું જ કહેવું છે કે જો વ્યક્તિ જાગે તો શું ન થઈ શકે, વ્યક્તિ ચાહે તો શું ન થઈ શકે.
ભારતના બંધારણની એક કલમ છે 51AG, અને એ કલમ મુજબ કુદરતી સંસાધનો, જંગલો, નદીઓ, પ્રાણીઓને સાચવવા એ માત્ર સરકારની નહીં, તમારી, મારી, આપણી આમ આદમીની પણ ફરજ છે. અને એટલા માટે આ એક મારા થકી અમારા આ એક નાનકડા એવા પ્રયત્ન કર્યો છે કે ગુજરાતની જનતાને પણ જાગવાની જરૂર છે. કોઈ બાજુના રાજ્યની અંદર અરાવલીની ગિરિમાળા જો આજે તૂટતી હોય તો કાલે આપણી ત્યાં પણ તૂટશે. બસ આપણે ખાલી જાગૃત થવાનું છે, સવાલ ઉપાડવાનો છે, સવાલ ઉઠાવવાનો છે. આજે નહીં કરીએ તો ક્યારેય નહીં કરી શકીએ. તમને ખબર છે, રાજસ્થાનની અંદર અમૃતા દેવી બિશ્નોઈ કરીને એક વ્યક્તિ થઈ ગયા. આ એ વ્યક્તિ હતા કે જેમના પરિવારે, એમના સમાજે વૃક્ષને નહીં કાપવા દેવા માટે ઝાડને ચોંટી ગયા હતા અને ત્યાંથી શરૂઆત થઈ હતી ચિપકો આંદોલનની. આ ચિપકો આંદોલન શું હતું ખબર છે તમને? એક વૃક્ષને જે બોલી નથી શકતું એને બચાવવા માટે ભલે ખુદનો પ્રાણ દઈ દેવો પડે, પણ અમે જંગલ કે જંગલની સંપત્તિને નુકસાન નહીં થવા દઈએ. આ જ રાજસ્થાન છે અને રાજસ્થાનની બાજુમાં ઉભેલું આપણું ગુજરાત છે. શું આપણે જંગલની સંપત્તિને નુકસાન થવા દેશું? શું આપણા ગિરનારની અંદર રહેતા સિંહોને આપણે ભગાડી દેશું અને એમની જગ્યાએ આપણે લઈ લેશું? નહીં. જેટલો હક ભગવાને આપણને અહીંયા રહેવાનો આપ્યો છે એટલો જ હક આ મૂંગા જીવને પણ અહીંયા રહેવાનો છે, એનો પણ એટલો જ અધિકાર છે. અમેરિકામાં એક મહાન વ્યક્તિ થઈ ગયા છે જેનું નામ છે માર્ટિન લ્યુથર કિંગ. આ માર્ટિન લ્યુથર કિંગે બહુ મજાની વાત કીધી કે ઇતિહાસ આપણને એટલે માફ નહીં કરે કે ખરાબ લોકોએ હિંસા કરી હતી. ઇતિહાસ આપણને હકીકતમાં એટલે માફ નહીં કરે કારણ કે જ્યારે હિંસા થતી હતી ત્યારે તમે, હું અને આપણે ચૂપ રહ્યા. સાહેબ, આપણે આજના સમયમાં ભાગદોડ ભર્યા જિંદગીમાં એટલા ખોવાઈ ગયા છીએ કે આપણા આજુબાજુમાં ક્યાંય તકલીફ થતી હોય, પ્રદૂષણ થતું હોય, કચરો થતો હોય, આપણે બોલતા પણ નથી. કોઈ જગ્યાએ રોડ ખોદાતો હોય અને રોડ ખોદાઈને એમણમ જ પડેલો હોય, 6-6 મહિના સુધી એમણમ રહ્યું હોય, પણ આપણને ખબર જ નથી કે આપણે ફરિયાદ ક્યાં કરવી. થોડાક જાગૃત થવાની જરૂર છે અને એ આપણી પણ ફરજ છે. સરકાર કામ કરે છે, રોડ રસ્તા બનાવે છે, તો એને ચોખ્ખા રાખીએ, ગમે ત્યાં કચરો ન ફેંકીએ, ગમે ત્યાં ન થૂકીએ. આપણે ચોખ્ખા રહીશું, આપણા ઘરથી ચોખ્ખાઈ રહેશે તો સમાજની અંદર ચોખ્ખાઈ જરૂરથી આવશે, રાજ્યની અંદર, દેશની અંદર ચોખ્ખાઈ જરૂરથી આવશે. મારો આ વીડિયો ભારતના પ્રતિ એક નાગરિકને સમર્પિત. જય હિન્દ, જય ગુજરાત, જય અરાવલી.